હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ ત્યાં હે ને વાઢિયું સોંપવું નથી, વાઢિયાના કટકા કરતા હતા, તે અટાણે કટકા કરે ને પૂરું કરી લીધું હતા. હજે તો એમાંથી આપણે જ્યાં માંડ માંડ પરવાર્યા હતા, મેઘરાજા એ મંડાણ માંડ્યા, એટલે પાછી કાલરું ઢાંકવાની ને હમિયું કરવાની ને એમાં સડાઈ ગયા, તે વરે પાછું થોડુંક મોડું થયું. એ હું જાતી તે સોપાવવા, મેં કહ્યું સોપાવવા જાન મણી હે ને આ ગરમી જ્યાંથી ઉનાળો બેઠો ને તે સાંજી વાહું લીધો ને તે સાંજી મુર મીટતી જ નથી. મેં મોંમાં નાખી દવા નથી કે બીજી જ રીતનું હાવ ત્રમત્રમાટી જ થાય. અને જો અસલનું હવારે વાયરા સુયરા હોય ને તે વાવડો ઉપડ્યો ને તે આખું ઉહાડે ન જવા દીધું ઘેર. અને બપોર સુધી એટલી મેં વીડિયો કર્યો 2:30 વાગ્યાથી ચાલુ, અને બપોર સુધી હરગાવ્યા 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 મારે નાખ્યા. એટલી ગરમી થઈ, ગરમી થઈ, દુનિયાની એવી ગરમી થઈ. અને અટાણેથી વાવડો નીકળે ગયો એટલે મજા કરો એ કે તમે ટેન્શન ન લ્યો. ને ચા માદા તો બધા ધર્યા અટાણે, એ તો બધી બેઠી. અને જો આ હે ને આ ઓલા કટકા કરતા હતા ને સવારમાં, એ કટકા કરે અને ઢેગલો કરે મૂક્યો, ત્યાં આવ્યો હે ને સોંપવાનો હે, તે તગારા ભરે ભરે અને ડાયરેક્ટ સોંપતા જાય. ને આ કોરી વાઢિયાની કૂટી પાડેલ હે, આ કોરને પડખે અહીંયા નાખી દીધી. અને અમારે વાહે બરોબર ઓલે દાંડર ને સાયર ને પડી હતી, એ પણ મેં ઈ થોડુંક હેરાન કરવા આદરા હતી, પછી એ પણ લઈ લીધી પાછી, ત્યાં માલિકોર નાખી. અને આ કોરાના ઝાડવા હે એ તો એક દી આપણે સોખા કર્યા, એનો વીડિયો નહોતો આવ્યો. એ આખા થડમાંથી હે ને કાપે અને બધાય અસલના સોખા હરખા કરી નાખ્યા, આખો આખો ધોરિયો કે પછી હે ને સુમાહાની અઘોસેરું થાય ને તે બહુ હેરાન થવાય. એટલે પાછા ઢોરના ખીલા હે ને અવાર તો જીનાવરની રાવ એટલે ગજબની હોય. ખબર નહીં અમારે આ ડૂસા હે વધારે ઈ હોય કે પછી બધાયની હોય, કંઈ ખબર નથી પડતી. કાલે અમે મારા માને ઘેર વાઢવા ગયા ને ત્યાં જબરો થી ને ન્યા હું તો ત્યાંથી ઘેર આવ્યા ને ત્યાં આ આવડ્યો પાછો, એટલે જીના જઈએ એના મોટા મોટા જીનાવર રખડે હી. ને જો આ હે ને ઢાકે ને આપણે રોગી દોરીયું બાંધીને રાખીએ ને તો એ કંઈ રીએ નહીં. તે આને હે ને પાણા માથે હરખા મૂકવા પડે. તે પાણા મૂક્યા અને બધું હરખું બાંધ્યું ને અને હવે એક દી રાતી મેં આવ્યો એમાં તો જો આ પલરે ગયું આ બધું અમારા ઘરના ડારા હું ઈ ને ભૂકીને રાતી મેં આવ્યો એમાં પલરે ગયા હતી, એટલી નુકસાની. એટલે એ રાતી મેં આવ્યો એમાં આ બધું ઓલું થઈ ગયું કે રાતી કંઈ આપણે કેટલું પછી ઢાંક્યું કંઈ એ કંઈ કાલર જ નહોતી ઢાંકલ, બધી કાલર એની ને જૂતી મોટી જવારની હે એ આખે આખી એની અને બાકીની પાહેવાળી કાલર હે એ આખી એની હતી. પછી એટલી તો કંઈ ઢાંકાઈ ન રહે રાતી. તે પછી રાતી જ્યાં બધો ડૂસો હે ને એ આ એની અમારે નકર જે એક મહિનો ખવડાવવામાં નીકળે જાય ઢોરની. તો રાતી આવ્યો એમાં પલરે ગયું આ બધું. એ એક ઓલું થયું નુકસાની થોડીક. અમારા ડારા હતા ને આપણા વાડીના એ બધા પલરે ગયા હતા. તે એ કંઈ આ પાછા પલર્યા પછી ગદના રીએ નહીં, હા ધાન ધાન થતા જાય તે હળે જાય સીધા.
જો તો હાવ હે ને હાંજ પડે ગઈ અને હું આગળ જ ખેતરમાંથી આવી, ઢોર દોયા, ઢોરનું કર્યું, બધું નાખ્યું, પાણી પાણી કરી દઈએ અમે. અને લાખો પછી હે ને નિરણ કરે. અને આજ હે ને ગરમી હાવ સોબું સળિયું અટાણે હાવ નાયા જઈએ. અને આજ હે ને અમારે ભાષામાં કહીએ ને તો હંજા ખુલી. આજે હંજા ટાણું તો નથી થયું, પણ તોય અટાણેથી લાગે કે હંજા ખુલી હોય એવું. અને મોરલાને એકદમ ના રાયડું નાખે. અને અમારાથી 5-7 કિલોમીટર જ થતું હે, વધન થતું હે 10 કિલોમીટર થતું હે. એટલે આમાં મેં વર્યો ને અહીંથી આગળ, એટલે ઈ કોરા તો બહુ સારામાં સારો વર્યો, પણ અમારે આઈનો ને આજનો વરસાદ. અને હાવ હે ને ગરમીને તો ધરાઈ રહી હે. ને હું ખેતરમાં ગઈ ને તો ખાવા બેહવાના કપડાં હે ને એ બધાય ધોવા નાખે ને ગઈ હતી. ને આ તો હે ને હવે એથી ગોખા નીકળે ગયા. ઓય જાડું હે, આમ ખાવા બેસીએ ને ત્યાં પાથરિયા ટેવ પડે ગઈ હતી. એ થાય કાયમ પોતું રહોડામાં પછી હે ને ટાણે ટાણે ન કરવું પડે. નાના કાકા દીકરાને બેયને એક એક જોડ હતી ને મારી એક જોડ હતી, તે બધાય નાખ્યા હતા, તે ધોવાઈ ગયા, તે હું હુકવે નાખ્યા ને પછી રોટલા હિયા કરે. આરતી થાણું થઈ ગયું જો ભાઈ, દાહ બાપે આરતી થાય. ને Aayush છે ને અમારો, હજે તો વાંધો નથી આવ્યો, ફોન બોન કઈ આવ્યો નથી. એને હા ફાવે હે ફોન આવે. અને હમણી એના હારે વાત ન કરવા દે સાહેબુ, Aayushની ન વાત કરવા દે, સાહેબુ વાત કરે. એ કહે કે Aayushને વાંધો નથી, ફાવે હે. અને આ ઈરું નીકળે પડ્યું ને અટાણે થોડે માં ઈવ્યું નીકળ્યું, હાવ ગંધારવાળા થઈ જાય, મજા જ ન આવે ગમે ને ઈવ્યું ન દીઠ્યું. આપણે આ નીકળે, એ પીર્યું નીકળે, આ બીજી રીત નીકળે.
આ ગોરા મેરા ઢગલો હે.
હા, એ તમે આગળ કાઢ્યું એઠ્યું. આ હે ને જરા જરા જ ઓલા હોય તેમ કે બહુ થઈ જાય ને તો પછી ઉપાધિ ની. તડકો નથી, નકર તો એથી રૂપા રેતી તપે ગયેલું હોય ને તે હેઠા નાખી દઈએ તો સુકાઈ જાય. અટાણે હે ને અમે સવારનું કામ અટાણે કાઢી નાખ્યું. ફરિયાન બધું હે ને હજી હું કામ વ્યારાની વાર હે. અમે ચાર જણાને રાંધવાનું હોય તે એટલી વાર ન લાગે, તે ફરિયાની બધું અટાણ વાર લીધું. તે હવારી ખોટી કોની ને હવારી પછી હે ને મોડું થઈ જાય, ઢોરનું કરી લઈએ તો. ને લાખે બે છે ને આખું સાફ સફાઈનું હેઠ માંથી ડેલેથી આ સુધી લેતા આવ્યા, તે આખું ફૂલ ફટાક જેવું અટાણે જ કરી લીધું. કઈ લાખા, હવારી આપણી ખોટી પડી કઈ.
તે લાખો હે ને રેકડી ભરતો તો તે ભરી આવ્યો હેઠ વાંથી આખું હે ને. આજે હે ને વાવડો બહુ ઉડ્યો નથી, બપોર પછી વારવું પડે, નકર હવારે એક ટાણું વારીએ તો હાલે. ઈ નથી ઈ કરવો, હા ઈ કરવો હોય તો ઈ કરી દઈએ. ને સોનો મને પૂછે કે કયો સુલો હાલતો કરવો ભાવ મહી કે સુલા અમારે ત્રણ હે. તે સંજીઓ પૂછે કે કયો સુલો ચાલુ કરવો, તારે કાં રોટલા ઘડવા ઈ પૂછે. તે હું કાં કાં ઘડી હું આ સુલો હે ને ન્યા ને રિયો જ્યાં બેઠો. અને અહીં હાવ જોઈએ ને તો શિયારી કોરા હાવ જકું બેર્યું, પણ હે ને કિનોઈથી ઈંધાઈ નથી થતું કે અમારે આ ઓલું થાય હિન. જા હે ને અહીં હાવ આખું આકાશ ઓલું થઈ ગયું, હંજા ખુલે એવું. હા, પીરું પીરું થઈ જાય ને એને અમે હંજા ખુલી કહીએ. અને જે આમાં હે ને કોઈની આ ઝાડવા મારે હે એ વાણી હજારડે કહેવાય, એમાં હે ને ફૂલ ન આવતા હોય ને તો એના થડમાં પાહે પાહે ગોડે અને જરા જરા સાણિયું ખાતર નાખી દઈએ ને એટલે બહુ જ ના આવે. હું આ બધાયમાં હે ને સાણિયા ખાતરની ગોડ કરે અને હમણાં જ નાખ્યું ને તે બધાય આ વંડો થઈ ગયો ને પછી હે ને એમાં નાખ્યું હતું ને તે બહુ જ અસલના આખા ઝાડવા નીકળવા માંડ્યા ને સાણિયું ખાતર એવું અસલનું ગણ કરે. ને અમારે હે ને હું કાયમ કહેતી હોય ને એનાથી મોરલાની બોર બહુ હે અને એમાંય અહાડ મહિનો આવે એટલે ત્યાં મોરલા બહુ રાયડું નાખે. ઓલું કહે ને કે દે મણી અષાઢીનો કંઠ તારો, એવું હે. આ મોરલા બહુ જ અષાઢ મહિનામાં બોલે. એ અષાઢ મહિનો ઢુકડો આવે અને કાલે પૂનમ ત્યાં વહી ગઈ. અને આપણા ખેતરમાં હે ને મગ ઢગલો નીકળે પડ્યા એટલે ખીરાઈ હે. એમ હે ને મારે સુલો હંધરું કે દે ને પછી હાથ પગ ધોઈ હું સુલો હંધરું કે ને પછી રોટલા હિયાક કરી હું હિયાક બટેટાને કહું.
બાફેલ પડ્યા.
હા, બાફેલ બટેટા
કરી નાખો.
હાલ.
હા.
અને અમારા સનાને તો ગમે એ હોય ને કાંઈ ખાવાનું કાલે કેવા ને એક દી ઓય કાલે મેથી વાળું નતું ભાવતું, મણી પેટમાં દુખે ને એ વાત ને મેં હિયાકમાં મેથી નાખી હતી ભાઈ ને મેં રીંગણા હિયાક કરી, માથે રીંગણા હિયાક ને એવું ન ખવાય, તે મને પેટમાં દુખે. તે મેં હે ને એમાં મેથી નાખી ને તે ભાઈને બહુ ન ભાવ્યું કાલે ને. આજ મેથી નાખી હતી.
મનાના જ.
હા, મનો અમાર પાસે આ કહેતો તો અમાર મામાનો દીકરો હા વડનમાં અમાર પાડોમાં હે ને એ મનોને આપણે કહીએ મનો તારે ખાવું તો કે અહ, તારે સાસ પીવી તો કે અહ, તારે રસ પીવો તો કે અહ, આપણે કહીએ તારે કુએ જાવું તો કે હા, ઈ કહીએ મનો. અને આજ તો હે ને મારી બે મામીઓનો બર્થડે હે, બે મામીઓનો મારો ભેગ્યો બેયનો ભેગો જ બર્થડે આવે તી બે મામીઓનો બર્થડે હે તી હેપી બર્થડે મણકી ફૂઈ અને હેપી બર્થડે દે ફૂઈ બેયનો હે ને. હવે અમારે ટૂંક સમયમાં સનાનો ને જયલાનો ને કારીમાસીનો ત્રણેયનો આવી હે.
આજ કેટલી તારીખે?
આજ
23.
23 છે.
કાલે જ છે જઈલાનો.
કાલે જ જયલાનો.
હા, તે તો કાલે જયલાનો હતો. જયલાની બર્થડે વિશ આજે હે ને એડવાન્સમાં કરી દઈએ. 23 હે કે 22 હે, મને કઈ બહુ કઈ નક્કી.
કઈ ભમણી મણી નથી ખબર.
હા, એ તો કે મણી બહુ કઈ ખબર નથી. આજ તમે કઈ તારીખ જોઈ નથી. કઈ નહીં, જે 23 હે ને?
23 હે.
હા.
માર પછી તારીખ પ્રમાણે.
તારો 25 તારીખે ને 26 ને 27 તારીખે કારી માસીનો. છઠ્ઠા મહિનામાં જો કેટલાના બર્થડે આવે આપણે. ને Aayush તો કઈ બર્થડે પાર્ટી નું કે કઈ નું, એને કેક લેવા તો કેક નું જોઈએ કે મારો કેક નો વિડીયો નો લેતા, એને તો ઉતારવો મણી કે ઈ ગમે નહીં ઈ કે. Aayush નો છઠ્ઠા મહિનાની 15 તારીખે ગો. પણ Aayush ની હે ને બર્થડે નું એટલે હું કઈ ન હોય, એની ખાલી ખોટું ઈ ફીન ફતુર ગમે નહીં. હાલે વેણી તપવા દઈએ ને આપણે હાથ પગ ધોઈએ. રિયો જો ઓલે નીંદર કરે છે. ને મોરલો કાં સડે બોલે સોના ખબર? નારિયેળ.
નારિયેરી માથે.
હા, કેવો પાખી નો ઊંચો સડે જાય ને અહીં ડુંગર ઉપર કીએ હતી સોના દેખાય.
વરહે.
વરહે, હા. તે હું તે હું કાં છે?
બરડો ડુંગર દેખાતો નથી આપણો.
બરડો ડુંગર દેખાતો નથી, બરડા ડુંગરમાં જ દઈએ. આજ છે ને બધું રાઈતે જોજે, આજ નો મેં આવે ને તો તું મને કીધું.
ધમ ધમ. એ વાહ, કઈ નથી દેખાતો.
હાસી થયા તે. હા, હેસે ને.
હા.
ઓલી વાડી કેણી દેખાતી હે? આ આપણે દેખાતી ને.
કઈ?
એ ઓથી હતા ની જ્યાં આ મકાન ધોરણ દેખાય છે.
કાંઈ નહીં. એ ઓલો ટેમ્પો જાય એ તમારા ગાવે.
ઈ તો રોડ હે. અને એ હે ને બધાયની હે ને કાગરું ઢકાઈ ગયા ને તે પીરા પીરા દેખાય. હાલ આપણે ધૂપ દીવા કરીએ, ભગવાનની મનાવીએ,
હમ.
હરીને ઢુકડો કરીએ.
હવે પાછો.
હા, ને જો આ આણો ઉપાડો, જો જો આ ઈ કોણ ઉડવા દે. પણ સના ઈ એક જીવ છે હો.
હમ.
હા,
આજ હવાનો વાહન વાહે ઊભો.
એની થાય ગભરાઈ.
બંધ કર દે.
જો તો એકદમ મસ્ત હંજા ખુલે ગઈ ને એમાં મેં ધૂપ દીવા ને બધું કરી લીધું ને મેં બટેટાનું હિયા પણ વઘાર નાખ્યું ને આપણો સુલોય પણ જગે ગયો. અને આ બે આમ ફોનમાં મથે કીક. અને ડુંગર ઉપર તો ગજબની એવો આ અટાણે વરહે ને એવી મસ્તીની આ રિયલ હોય ને તો ખબર પડે. હંજા ખુલી ને એટલે બહુ સોલિડની જાય, આખું આકાશ લાલ લાલ થઈ ગયું અને એકદમ મસ્ત દેખાય. જો જો આ આખા આકાશમાં હાવ હંજા ખુલે ગઈ. અને સના એ મોરલા બોલે ને હિયાડા રૂના એ મેં આવી. હું આથા થોથા કરતી. હું સનાને ક્યાં કે સના મોરલા બોલે ને પછી હિયારડા રોવે ને, એટલે અમારે હે ને મારા મા ને પેલા હે ને બધા આઈ ને બધા વાતું કરતા, મારા આતો કે વાતું કરે કે મોરલા હંજા ટાણે હે ને હંજા હારી પેટની ખુલે ને પછી હે ને મોરલા બોલે, હિયારડા રોવે ને મોરલા બોલે ને તો હારી પેટનો એવો મેં થાય. તે આજ આગળ હે ને મોરલા પણ બોલ્યા ને હિયારડા પણ રૂના. વિડીયામાં તો કદાચ સંભળાણા હોય કે ન સંભળાણા હોય, પણ એ બે ભેગું થયું તે હું સનાને ક્યાંક સના એ મેં આવી હે. એટલે એવું હે. તો હવે આપણી હે ને આજનો વિડીયો તો હવે આજ એન્ડ કરી દઈએ. જો તમને અમારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને જે બને એ આગળ આગળ શેર કરો. અને ભૂલ્યા વગર લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે તો એ સબસ્ક્રાઈબનું બટન દબાવે અને સબસ્ક્રાઈબ કરી દો તો સારું. આપણે મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.